ગોધરા નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો હળહળતો કિસ્સો. 5 કરોડની પાણીની ટાંકી ટેસ્ટિંગમાં નિષ્ફળ, રહીશો રોષ. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં નગરપાલિકાના વિકાસ કાર્યો પર ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે. 5 રૂપિયા કરોડના ખર્ચે બનેલી પાણીની ટાંકી ટેસ્ટિંગ દરમિયાન લીક થતાં ભ્રષ્ટાચારની દુર્ગંધ ફેલાઈ રહી છે. સ્થાનિક રહીશો અને સામાજિક આગેવાનો રોષે ભરાયા છે અને તાત્કાલિક તપાસની માગણી કરી રહ્યા છે. ગોધરા નગરપાલિકાએ 3 વર્ષ પહેલા વોર્ડ નં. 4, 5, 9 અને 10ના રહીશોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે 5 રૂપિયા કરોડના ખર્ચે 10 લાખ લીટર ક્ષમતાની વિશાળ પાણીની ટાંકીનું નિર્માણ કર્યું હતું. પરંતુ તાજેતરમાં ટાંકીનું ટેસ્ટિંગ કરતાં ચોંકાવનારી હકીકત સામે આવી. ટાંકીમાં પાણી ભરતાં જ તેની ચારેબાજુથી લીકેજ શરૂ થયું અને કેટલાક ભાગોમાંથી સિમેન્ટના પોપડા તૂટી પડ્યા. આ ઘટનાએ ટાંકીની ગુણવત્તા અને બાંધકામમાં થયેલી ગેરરીતિઓ પર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યો છે કે બાંધકામ દરમિયાન નીચી ગુણવત્તાનો સામાન વપરાયો હતો. કોન્ટ્રાક્ટરોએ સત્તાવાળાઓની ઢીલી દેખરેખનો લાભ લઈ પોતાનો નફો વધારવા બેદરકારીપૂર્વક કામ કર્યું. પરિણામે આટલા મોટા ખર્ચે બનેલી ટાંકી શરૂઆતથી જ બિનઉપયોગી સાબિત થઈ છે અને નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી મળવાનું દૂર રહ્યું. આ ઘટનાએ નગરપાલિકાની કામગીરી અને પારદર્શિતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક લોકો અને સામાજિક આગેવાનો આક્ષેપ કરે છે કે આ માત્ર બાંધકામની ભૂલ નથી, પરંતુ ભ્રષ્ટાચારનો સ્પષ્ટ કેસ છે. તેઓએ માગણી કરી છે કે આ મામલે તાત્કાલિક ઉચ્ચ સ્તરની તપાસ શરૂ થાય અને જવાબદાર કોન્ટ્રાક્ટરો તેમજ સંબંધિત અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. હાલમાં નગરપાલિકા આ મામલે મૌન સેવી રહી છે અને અધિકારીઓ તરફથી કોઈ સ્પષ્ટ જવાબ મળ્યો નથી. આ ઘટનાએ નગરપાલિકાની વિશ્વસનીયતા પર ગંભીર આંચકો લાવ્યો છે અને નાગરિકોમાં અસંતોષ વધી રહ્યો છે.
ટાંકી આ પીરાને પીર દસ્તગીર છિલ્લાની જગ્યાએ 1 રૂપિયાના ટોકન પર નગરપાલિકાના દ્વારા માંગવામાં આવેલ હતી. તો અમે એક લોકોના હિત માટે, જે રીતે લોકોને કામ લાગે, ગોધરા તરસ્યું ના રહે, ગોધરાનો એરિયો તરસ્યો ના રહે, એના માટે આ જગ્યા આપવામાં આવી હતી. પણ અમને એવું લાગે છે કે આ ટાંકી એક વર્ષ ઉપરથી ટેસ્ટિંગ જ ચાલે છે, 5 વર્ષ ઉપરથી બનાવી છે, પણ આનું કંઈ નિરાકરણ આવતું નથી હમણાં સુધી. એનું નિવારણ નથી આવતું એનું કારણ શું? ભ્રષ્ટાચારની એમાં બહુ આવે છે એવું લાગે છે. તમે આ ટાંકી જોઈ શકો છો, ટાંકી પર વિઝન બતાવી શકો છો કે આ ટાંકી પોપડા ઉખડી ગયા છે. ટેસ્ટિંગ કરે છે, પાણી સતત એક દરોડાના માફક પાણી નીચે પડે છે ને આ પાણી નીચે પડવાથી, ટેસ્ટિંગ કરવાથી પાણી જ્યાં નીચે પડે છે તો અગર આ લીકેજ વધારે થશે તો અહીંના લોકોનું, રહેવાસીનું ભવિષ્ય શું? નુકસાન થશે એ વાત અલગ, પણ જાનમાલનું નુકસાનને જવાબદાર કોણ? ગોધરા નગરપાલિકા કોણ હશે? એક પ્રશ્ન છે આ.
એટલે આ ટાંકીને અમારે અહીંયા ગાડી બનાવી છે એનો વાંધો નથી, પણ આ બધું પાણી પડે, બધું ભરાય છે ને આખા ધધુડા પડે છે, તો આ લોકો આવતા નથી ને બંધ કરતા નથી. તો હવે આ 24 કલાક પાણી ભર્યું છે ને બધું આ જમા થાય છે ને બધું અમારા પર પાણી પડે છે વાડામાં, ને અમારા છોકરા ત્યાં રહે છે, નાના નાના રમે છે ને અમારા ટાંકી લીકેજ થાય છે. જો બધું પાણી પડે છે બધુંય, ને અમારે આખો દાડો પાણી પડે છે, તો પછી આ પડી જાય તો અમારે કોની જવાબદારી? નગરપાલિકા કશું જોતા જ નથી, એ તો કે અમે શું કરીએ એમ કે.
આ નગરપાલિકા આગળ દરગાહ પાસે છે, ટાંકી હમણાં જ બનાવી છે, પણ પાણી એટલું પડે છે કે અમને નુકસાન થઈ જાય. એક વર્ષથી તો રેગ્યુલર પાણી પડે છે અહીંયા આગળ. અમે શું કરીએ, કંટાળી ગયા છે. એમ કે તેલા કે તમે પાણી ટાંકી બનાવીશું તો પાણીનું બહુ સુખ થશે, પણ સુખ તો કંઈ ગયું? પાણી એટલું કંટાળી ગયા છે અમે કે પાણીથી કે કંઈ ટાંકી પડે તો અમને શું થશે? અમે જીવશું કે મરી જશું? ફરી મરી જઈશું તો કે લો તમારા ઉપર પૈસા એટલા નાખીએ એટલા નાખીએ. એ પૈસા અમારે શું કરવાના? એ પૈસા અમારા છોકરા વાપરશે, છોકરા વાપરશે પણ મા બાપ હશે, છોકરાઓ રહેશે તો વાપરશે ને. અને ટાંકી આખી બનાવી દીધી શી કામની? હજુ તક તો પાણી આપ્યું નથી, તોય પણ પાણી પડ્યા કરે છે અને એટલું પાણી પડે છે અને ગાબડાઈ પડી ગયા છે ટાંકી પર. જુઓ તમે જ કેટલા ગાબડા પડ્યા છે. પાસમાં દરગાહ છે અમારી, પણ બધી બસ્તી બહુ આવે છે અને કંઈ પડી એટલે મરી જશે તો શું તમે જવાબદારી લેશો? જાને મારું નામ ફરીદા સૈયદ છે.